હું ઈશારા ન મોકલો, ફરિયાદ શું કરું? ઈશારા ન મોકલો, આવો તમે જ આવો, દિલાસા ન મોકલો, છે આટલી અરજ કે નો ધારા ન મોકલો, છે આટલી અરજ કે નો ધારા ન મોકલો, છે આટલી અરજ કે નો ધારા ન મોકલો.
આપ સાંભળી રહ્યા હતા સુગમ સંગીત. પ્રસારણ આકાશવાણીના Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ કેન્દ્રથી કરવામાં આવ્યું. બપોરના એક વાગીને વીસ મિનિટ થઈ છે. હવે ગુજરાતીમાં સમાચાર સાંભળશો.
આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ઉપરાષ્ટ્રપતિ પદ માટેનું નવી દિલ્હીના સંસદ ભવનમાં મતદાન, મોડી સાંજે પરિણામ જાહેર થશે. પ્રધાનમંત્રી narendra modi પંજાબ અને હરિયાણાના પૂરગ્રસ્ત વિસ્તારોના સર્વેક્ષણ માટે પઠાણકોટ પહોંચ્યા. વિદેશ મંત્રાલયે નેપાળમાં વસતા ભારતીય નાગરિકોને સાવધાની રાખવા અને તંત્ર દ્વારા જારી કરાયેલી માર્ગદર્શિકાનું પાલન કરવાની સલાહ આપી. ઇસરોના અધ્યક્ષ વી નારાયણને કહ્યું કે ઓપરેશન સિંદૂર દરમિયાન તમામ ભારતીય ઉપગ્રહો ચોવીસ કલાક કાર્યરત હતા. gujarat વિધાનસભામાં આજે મુખ્યમંત્રી ઓપરેશન સિંદૂરની સફળતા અંગેનો અભિનંદન પ્રસ્તાવ ગૃહમાં રજૂ કરશે. અને અફઘાનિસ્તાન અને હોંગકોંગ વચ્ચેની મેચ સાથે આજ સાંજથી અબુધાબીમાં એશિયા કપ ક્રિકેટનો આરંભ. સમાચાર વિગતવાર. દિલ્હીમાં સંસદ ભવનમાં ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. તેમાં પ્રધાનમંત્રી narendra modi એ સૌપ્રથમ મતદાન કર્યું હતું. કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહ, અશ્વિની વૈષ્ણવ, જીતેન્દ્રસિંહ, પ્રહલાદ જોશી, રાજ્યસભાના ઉપાધ્યક્ષ હરિવંશ, જેડીએસ સાંસદ અને ભૂતપૂર્વ પ્રધાનમંત્રી એચડી દેવેગૌડા, રાજ્યસભામાં વિરોધપક્ષના નેતા અને કોંગ્રેસ પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે, લોકસભામાં વિરોધપક્ષના નેતા રાહુલ ગાંધી, કોંગ્રેસના વરિષ્ઠ સાંસદ સોનિયા ગાંધી, ડીએમકે સાંસદ દયાનિધિ મારન, સમાજવાદી પાર્ટીના સાંસદ રામગોપાલ યાદવ અને જેડીયુ સાંસદ સંજય ઝાએ પણ મતદાન કર્યું છે. આ ઉપરાંત અન્ય ઘણા સાંસદો મતદાન કરી રહ્યા છે. એનડીએના ઉમેદવાર અને મહારાષ્ટ્રના રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણન આ ચૂંટણીમાં ઇન્ડિયા બ્લોકના ઉમેદવાર અને સર્વોચ્ચ અદાલતના ભૂતપૂર્વ ન્યાયાધીશ બી સુદર્શન રેડ્ડી સામે ચૂંટણી લડી રહ્યા છે.
ઉપરાષ્ટ્રપતિની પસંદગી સંસદના બંને ગૃહોના સભ્યો ધરાવતી ઇલેક્ટોરલ કોલેજ દ્વારા કરવામાં આવે છે. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં ગુપ્ત મતદાન પ્રણાલીનું પાલન કરવામાં આવે છે અને દરેક મતનું મૂલ્ય સમાન હોય છે. ચૂંટણી મંડળના સભ્યો તેમની વ્યક્તિગત પસંદગી અનુસાર મતદાન કરી શકે છે અને તેમના પક્ષના વ્હીપથી બંધાયેલા નથી. હાલમાં લોકસભામાં પાંચસો બેતાળીસ સભ્યો અને રાજ્યસભામાં બસો ઓગણચાળીસ સભ્યો મળીને કુલ મતદારોની સંખ્યા સાતસો એક્યાસી છે, જ્યારે ચૂંટણી જીતવા માટે ત્રણસો એકાણું મત જરૂરી છે. મતદાન સાંજે પાંચ વાગ્યા સુધી ચાલશે. મતગણતરી સાંજે છ વાગ્યા પછી શરૂ થશે. પ્રધાનમંત્રી narendra modi પૂરગ્રસ્ત પંજાબની સ્થિતિની સમીક્ષા કરવા પંજાબના પઠાણકોટ પહોંચ્યા છે. તેઓ હિમાચલ પ્રદેશની પણ મુલાકાત લેશે. શ્રી મોદી બંને રાજ્યોમાં પૂરની સ્થિતિનું મૂલ્યાંકન કરશે અને રાહત અને પુનર્વસન પ્રયાસોની સમીક્ષા કરશે. પ્રધાનમંત્રી હિમાચલ પ્રદેશના કાંગડા જિલ્લાના ધર્મશાળામાં રાજ્યના અધિકારીઓ સાથે ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠક પણ કરશે. દરમિયાન પંજાબ રવાના થતા અગાઉ શ્રી મોદીએ સોશિયલ મીડિયા પોસ્ટમાં ભારત સરકાર આ દુઃખદ ઘડીમાં અસરગ્રસ્તો સાથે ખભા મિલાવીને ઊભી હોવાનું જણાવ્યું હતું. વિદેશ મંત્રાલયે નેપાળમાં રહેતા તમામ ભારતીય નાગરિકોને દેશમાં થઈ રહેલા વિરોધ પ્રદર્શનો વચ્ચે સાવધાની રાખવા અને નેપાળી તંત્ર દ્વારા જારી કરાયેલ માર્ગદર્શિકાનું પાલન કરવાની સલાહ આપી છે. એક નિવેદનમાં મંત્રાલયે માહિતી આપી કે નવી દિલ્હી નેપાળમાં થઈ રહેલી પ્રવૃત્તિઓ ઉપર નજર રાખી રહ્યું છે અને જાનહાની ઉપર દુઃખ વ્યક્ત કર્યું છે. મંત્રાલયે નેપાળ સરકારને વાતચીત દ્વારા મુદ્દાઓનું નિરાકરણ લાવવા માટે પણ હાકલ કરી છે. સંયુક્ત રાષ્ટ્રએ કહ્યું છે કે તેઓ નેપાળની પરિસ્થિતિ ઉપર ચિંતા સાથે નજર રાખી રહ્યા છે. સંયુક્ત રાષ્ટ્ર મહાસચિવ સ્ટેફન ડુજારિકના પ્રવક્તાએ કહ્યું છે કે અધિકારીઓએ શાંતિપૂર્ણ સભા અને અભિવ્યક્તિની સ્વતંત્રતાના અધિકારોનું રક્ષણ અને સન્માન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમણે ભાર મૂક્યો કે સુરક્ષા દળોએ સંયમ જાળવવો જોઈએ. શ્રી ડુજારિકે જાનહાની ઉપર દુઃખ વ્યક્ત કર્યું અને શાંતિપૂર્ણ રીતે મુદ્દાઓનું નિરાકરણ લાવવાનું સૂચન કર્યું હતું. ઇસરોના ચેરમેન વી નારાયણને કહ્યું છે કે ઓપરેશન સિંદૂર દરમિયાન તમામ ભારતીય ઉપગ્રહોએ ચોવીસ કલાક કાર્યરત રહી તમામ જરૂરિયાતોને પૂર્ણ કરી હતી. નવી દિલ્હીમાં એક કાર્યક્રમને સંબોધતા શ્રી નારાયણને જણાવ્યું કે ઇસરો ભારતના ટેકનોલોજીકલ ક્ષેત્રને તમામ પાસાઓથી મજબૂત બનાવી રહ્યું છે, સ્થાનિકીકરણ અને ટેકનોલોજી ટ્રાન્સફરને વેગ આપી રહ્યું છે અને દેશને વૈશ્વિક અવકાશ અગ્રણી તરીકે પ્રસ્થાપિત કરવા માટે અવકાશ ઉદ્યોગ સાહસિકતાને આગળ ધપાવી રહ્યું છે. gujarat વિધાનસભાના ચોમાસુ સત્રના આજે બીજા દિવસે કાર્યવાહી શરૂ થઈ છે. આજે ગૃહમાં વિવિધ ધારાસભ્યો દ્વારા પૂછાયેલા પ્રશ્નોત્તરી સહિતની કામગીરી હાથ ધરાઈ હતી. મુખ્યમંત્રી આજે ઓપરેશન સિંદૂરની સફળતા અંગેના અભિનંદન પ્રસ્તાવ ગૃહમાં રજૂ કરશે, જ્યારે નાણામંત્રી કનુ દેસાઈ જીએસટીમાં કરાયેલા અંગેનો પ્રધાનમંત્રીનો આભાર વ્યક્ત કરતો પ્રસ્તાવ રજૂ કરશે. આ ઉપરાંત gujarat માલ અને સેવા વેરા વિધેયક તેમજ gujarat જનવિશ્વાસ જોગવાઈ સુધારા વિધેયક પણ આજે રજૂ કરાશે.
આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot gov dot in slash GU અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. મોરેશિયસના પ્રધાનમંત્રી ડોક્ટર નવીનચંદ્ર રામગુલામ આઠ દિવસની ભારત મુલાકાતે મુંબઈ પહોંચ્યા છે. તેમના વર્તમાન કાર્યકાળમાં આ તેમની ભારતની પ્રથમ વિદેશી દ્વિપક્ષીય મુલાકાત છે. ડોક્ટર રામગુલામ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળશે અને વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત બનાવવા માટે પ્રધાનમંત્રી શ્રી મોદી સાથે ચર્ચા કરશે. તેઓ વારાણસી, અયોધ્યા અને તિરુપતિની પણ મુલાકાત લેશે. મુંબઈમાં તેઓ એક વ્યાપારિક કાર્યક્રમમાં હાજરી આપશે. સોશિયલ મીડિયા પોસ્ટમાં વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું હતું કે મોરેશિયસના પ્રધાનમંત્રીની આ મુલાકાત ભારત મોરેશિયસ ઉન્નત વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત બનાવશે. જીએસટી કાઉન્સિલે જીએસટીના રાહત સુધારા આ મહિનાની બાવીસમી તારીખથી લાગુ કરવાની મંજૂરી આપી છે. કાઉન્સિલને જીએસટી વધારાના ચાર સ્લેબ પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા અને અઠ્યાવીસ ટકાથી ઘટાડીને પાંચ ટકા અને અઢાર ટકામાં ફેરફારની અમલવારી કરશે. આ સુધારાઓથી સામાન્ય માણસનું જીવન સરળ બનશે. સૌંદર્ય પ્રસાધન ક્ષેત્ર માટે અનેક સુધારણાઓ કરવામાં આવ્યા છે, જેમાં સાજસજ્જાની ચીજવસ્તુઓ હવે વધુ સસ્તી થશે. એશિયન બજારોમાં સકારાત્મક વલણ અને જીએસટીના વેરામાં રાહતની જાહેરાતના કારણે આજે શેરબજારમાં તેજીનો માહોલ છે. ઉછાળા સાથે ખુલેલા શેર માર્કેટમાં વધારાનો દોર યથાવત રહ્યો હતો. આજે બપોર બાદ સેન્સેક્સ બસો ત્રીસ કરતાં વધુ પોઈન્ટ વધીને એક્યાસી હજારને પાર કરી ગયો હતો, જ્યારે નિફ્ટી સિત્તેર પોઈન્ટ વધીને ચોવીસ હજાર આઠસોની સપાટી ઉપર કારોબાર કરી રહ્યા હતા. IT pack, pharma અને હેલ્થકેર ક્ષેત્રના શેરોમાં તેજી, જ્યારે રિયાલ્ટી, કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ અને ઓટો સેક્ટરમાં વેચવાલી જોવા મળી રહી છે. સત્તરમાં એશિયા કપ ક્રિકેટની આજથી અબુધાબીમાં શરૂઆત થશે. પ્રથમ મેચ અફઘાનિસ્તાન અને હોંગકોંગ વચ્ચે રમાશે. આ મેચ ભારતીય સમય મુજબ રાત્રે આઠ વાગે શરૂ થશે. આ સ્પર્ધા અઠ્યાવીસમી સપ્ટેમ્બર સુધી ચાલશે અને તેમાં આઠ ટીમો ભાગ લેશે. ટીમ ઇન્ડિયા આવતીકાલે દુબઈ ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ગ્રુપ એ મેચમાં યજમાન યુએઈ સામે પોતાનું અભિયાન શરૂ કરશે. ભારત પાકિસ્તાન, ઓમાન અને યુએઈ સાથે ગ્રુપ એનો ભાગ છે. ગ્રુપ બીમાં શ્રીલંકા, અફઘાનિસ્તાન, હોંગકોંગ અને બાંગ્લાદેશનો સમાવેશ થાય છે. હોંગકોંગ ઓપન બે હજાર પચીસ બેડમિન્ટન ટુર્નામેન્ટ આજથી શરૂ થશે. બે વખતની ઓલિમ્પિક મેડલ વિજેતા પીવી સિંધુ આ ટુર્નામેન્ટમાં ભારતનું નેતૃત્વ કરશે. સિંધુ તેના શરૂઆતના રાઉન્ડમાં યુરોપિયન ચેમ્પિયનશીપ વિજેતા ડેનમાર્કની લાઇન ક્રિસ્ટોફરસન સામે ટકરાશે. પુરુષોના સિંગલ્સ વિભાગમાં લક્ષ્ય સેન, તેની સાથે દેશના એચએસ પ્રણોય અને આયુષ શેટ્ટી પણ પુરુષોના સિંગલ્સમાં રમશે. કિદામ્બી શ્રીકાંત ક્વોલિફિકેશન રાઉન્ડમાં હોંગકોંગ ઓપન ઝુંબેશથી શરૂઆત કરશે, જ્યાં તેમનો સામનો ઓલ ઇન્ડિયન મુકાબલામાં થરુન માનેપલ્લી સામે થશે. બીજી તરફ પુરુષોના ડબલ્સમાં ભારતના પડકારનું નેતૃત્વ સાત્વિક સાંઈરાજ રેન્કી રેડ્ડી અને ચિરાગ શેટ્ટી કરશે.
ભારતના હરિહરન અમનસા કરુનન અને રૂબનકુમાર રેથિના સબાપતિ પણ બીડબ્લ્યુએફ સુપર પાંચસો ટુર્નામેન્ટમાં પુરૂષોના ડબલ્સમાં ભાગ લેશે. ધ્રુવ કપિલા તનિષા ક્રાસ્ટો અને રોહન કપૂર ઋત્વિકા ગુડ્ડે મિક્સ ડબલ્સ વિભાગમાં એક્શનમાં રહેશે. ભારતીય હવામાન વિભાગે આજે ઉત્તર પૂર્વ ભારતમાં, જેમાં ઉપ હિમાલયી પશ્ચિમ બંગાળમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. હવામાન વિભાગે આંદામાન અને નિકોબાર ટાપુઓ, બિહાર, ઝારખંડ, કેરળ, માહે, ઓડિશા, તામિલનાડુ, પુડુચેરી, કરાઈકલ અને તેલંગાણામાં વાવાઝોડા, વીજળી અને ભારે પવન સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. આજે સૌરાષ્ટ્ર, કચ્છ, છત્તીસગઢ, પશ્ચિમ રાજસ્થાન, દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, પૂર્વ ઉત્તરપ્રદેશ, મધ્યપ્રદેશ અને ઉત્તરાખંડમાં પણ આવી જ સ્થિતિ રહેવાની શક્યતા છે. ઉત્તરપ્રદેશના પ્રયાગરાજ, આગ્રા અને મથુરા સહિત કેટલાક જિલ્લાઓમાં પૂરની સ્થિતિ યથાવત છે. મથુરા સૌથી વધુ પ્રભાવિત જિલ્લો બન્યો છે. જિલ્લાના ઘણા રહેણાંક વિસ્તારો પાણીમાં ડૂબી ગયા છે, જ્યારે તમામ શૈક્ષણિક સંસ્થાઓ પણ બંધ કરાઈ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ઉપરાષ્ટ્રપતિ પદ માટેનું નવી દિલ્હીના સંસદ ભવનમાં મતદાન, મોડી સાંજે પરિણામ જાહેર થશે. પ્રધાનમંત્રી narendra modi પંજાબ અને હરિયાણાના પૂરગ્રસ્ત વિસ્તારોના સર્વેક્ષણ માટે પઠાણકોટ પહોંચ્યા. વિદેશ મંત્રાલયે નેપાળમાં વસતા ભારતીય નાગરિકોને સાવધાની રાખવા અને તંત્ર દ્વારા જારી કરાયેલી માર્ગદર્શિકાનું પાલન કરવાની સલાહ આપી. ઇસરોના અધ્યક્ષ વી નારાયણને કહ્યું કે ઓપરેશન સિંદૂર દરમિયાન તમામ ભારતીય ઉપગ્રહો ચોવીસ કલાક કાર્યરત હતા. gujarat વિધાનસભામાં આજે મુખ્યમંત્રી ઓપરેશન સિંદૂરની સફળતા અંગેનો અભિનંદન પ્રસ્તાવ ગૃહમાં રજૂ કરશે. અને અફઘાનિસ્તાન અને હોંગકોંગ વચ્ચેની મેચ સાથે આજ સાંજથી અબુધાબીમાં એશિયા કપ ક્રિકેટનો આરંભ. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
Akashvani Ahmedabad, Vadodara, Rajkot और ભુજ.